દરિયા ઉપરના સૌથી પહેલા વર્ટિકલ લિફ્ટ બ્રિજની રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ઝલક બતાવી છે. રેલવે મંત્રીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પંબન બ્રિજની ફોટો શેર કરતા એક પોસ્ટ લખી છે. વૈષ્ણવે જણાવ્યું કે નવો પંબન બ્રિજ બે પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો અને બોતેર મીટર વર્ટિકલ લિફ્ટ સ્પેનવાળો બ્રિજ છે. આ દેશમાં પોતાની રીતનો પહેલો બ્રિજ છે. આ બ્રિજની ડિઝાઇન ટીવાયપીએસે તૈયાર કરી છે અને ડિઝાઇનમાં યુરોપિયન અને ભારતીય કોડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. રેલવે મંત્રીએ વધુમાં જણાવ્યું કે પુલની ડિઝાઇનની આઈઆઈટી ચેન્નઈએ તપાસ કરી છે. આ સિવાય રેલવેએ આઈઆઈટી મુંબઈ પાસે પણ વધુ ચોક્કસ તપાસ કરાવી છે. અશ્વિની વૈષ્ણવે રામેશ્વરમમાં બનેલા પંબન બ્રિજને એક આધુનિક એન્જિનિયરિંગ ચમત્કાર ગણાવ્યો છે. તેમણે કહ્યું કે આ પ્રોજેક્ટ એક મહત્વપૂર્ણ અપગ્રેડેશન છે, જેને ઝડપ, સુરક્ષા અને ઇનોવેશન માટે તૈયાર કરવામાં આવ્યો છે. ઓગણીસો ચૌદથી ચાલતો જૂનો પંબન બ્રિજની વાત કરતા અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે કાટ લાગવાથી ડિસેમ્બર બે હજાર બાવીસમાં તે બંધ કરવામાં આવ્યો હતો. તો ઓગણીસો ચૌદમાં નિર્મિત ઓલ્ડ પંબન રેલ બ્રિજ એકસો પાંચ વર્ષ સુધી પંબન દ્વીપને રામેશ્વરથી જોડે છે. કાટ લાગવાથી અને ડિસેમ્બર બે હજાર બાવીસમાં બંધ કરાયો હતો. હવે નવો બ્રિજ કનેક્ટિવિટીના એક નવા યુગનું પ્રતીક છે. આ બ્રિજ ઉપર ટ્રેન એંસી કિલોમીટર પર અવરની ઝડપ દોડશે. આ બ્રિજ ઉપર બે રેલના પાટા લગાવવામાં આવ્યા છે. ટ્રેન ટ્રાફિક ન થાય તેટલા માટે બ્રિજના સ્લેબને ઉપર ઉઠાવી અને નીચેથી જહાજો જઈ શકે છે.